સુરતના આશીર્વાદ એન્કલેવ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો છોતેર વર્ષીય હરિ ઉર્ફે હરિકાકા રામજી દોતડે દ્વારા દસ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલાની ઘટના સામે આવી છે. આ ઘટના સોસાયટીમાં રહેનારા લોકો સ્તબ્ધ થઈ ગયા છે, કારણ કે આ છોતેર વર્ષીય સિક્યુરિટી ગાર્ડને તમામ સોસાયટીના લોકો હરિકાકા તરીકે બોલાવતા હતા અને તેને છેલ્લા દસ વર્ષથી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી પર હતો. આ ઘટના એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારના દસ ત્રીસ કલાકે બની હતી, જ્યારે બિલ્ડિંગમાં ઘરકામ કરવા આવતી મહિલાની દીકરી સાથે તેણે શારીરિક અડપલા કર્યા હતા. ફરિયાદીની દસ વર્ષની દીકરી પોતાની માતા સાથે આશીર્વાદ enclave society, Sentosa Heights, second V I P road પર ઘરકામ કરવા આવી હતી. આ સમયે હરિકાકા નામના સિક્યુરિટી ગાર્ડે છોકરીને સાયકલ આપવાના બહાને પોતાના સિક્યુરિટી રૂમમાં બોલાવી અને તેની શારીરિક રીતે પકડીને અડપલા કર્યા હતા. ઘટનાની જાણ થતાં બાળકીની માતાએ તરત જ પોલીસમાં ગુનો નોંધાવ્યો અને અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસે સુરત શહેરના ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આરોપીની શોધ શરૂ કરી અને નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આરોપી હરિકાકાને પકડી પાડવામાં સફળતા મેળવી. તેણે શહેરના ભટાર વિસ્તારમાં સોહમ રેસિડેન્સીના એ બ્લોકમાં પાંજરે પૂછપરછ માટે ઝડપી લેવામાં આવ્યો. આ ઘટના સોસાયટીમાં એક મોટી ચકચાર મચાવી છે, જ્યાં સિક્યુરિટી ગાર્ડને હરિકાકા તરીકે ઓળખવામાં આવતો હતો અને છેલ્લા દાયકાથી સોસાયટીમાં તે સેવા આપી રહ્યો હતો. સમગ્ર સોસાયટી આ દુષ્કર્મની ઘટના પરથી હેરાન થઈ ગઈ છે. આરોપી હરિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે અને પોલીસ તપાસ ચાલુ રાખી છે. સુરતના આશીર્વાદ એન્કલેવ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હરિકાકા ઉર્ફે હરિ રામજી દોતોડે, છોતેર વર્ષ, દ્વારા એક દસ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલાની ઘટના સામે આવી છે. આ ઘટનાથી સમગ્ર સોસાયટીમાં હડકંપ મચી ગયો છે, જ્યાં તેણે વિશ્વસનીય પદ પર હોદ્દો ધરાવતા હોવા છતાં આ ગુનો કર્યો. આરોપી ગુના બાદ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયો હતો, પરંતુ પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરીને તેને શોધી કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા. નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોલીસને આ પ્રકારની માહિતી મળી હતી કે આરોપી હરી ભટાર વિસ્તારમાં સોહમ રેસિડેન્સી બિલ્ડિંગના એ બ્લોકના પાંચમા માળે રહે છે અને તે મૂળ મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવના કેમ્પસમાં એક સિત્તેરથી પંચોતેર વર્ષના કાકાએ એક નાની બાળકી સાથે અડપલા કરેલા, જેની તાત્કાલિક ખબર નહીં પડતા દીકરીએ અ, તેના માતાને નહીં કહેતા તેના મોટા મમ્મી પણ ત્યાં કામ કરવા આવતા હતા, જેમને જાહેરાત થતાં તેમણે તેમના સાસુને કીધું, તેના સાસુએ તેમના હસબન્ડને કીધું. એ પિતાને ખબર પડતા ગઈકાલ એટલે કે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ પિતા ફરિયાદ કરવા આવેલા, જેની તપાસ કરતા તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતા ઘટના સાચી જણાઈ આવતા પોલીસ અલથાણે ગુનો દાખલ કરેલો છે. સદર ગુનાની તપાસ પીઆઈ શ્રી ડીડી ચૌહાણ ચલાવી રહેલ છે અને આરોપી હરિ ઉર્ફે હરિકાકા રામજી દત્રોડે, ઉંમર વર્ષ છોતેર નાઓને ધોરણસર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
આરોપી ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણીવાર નાના મોટા કામ પણ સોસાયટીના કરતા હતા.
એમનું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.